23 માર્ચ એટલે શહીદ દિવસ, જેની સમગ્ર ભારતની સાથે GUJRAT અને TAPI જિલ્લામાં પણ પુષ્પાંજલિ આપી ઉજવણી કરી હતી. SONGADh શહીદ સ્મારક ખાતે 172 નિઝરના ધારાસભ્ય સાથે TAPI જિલ્લા ભાજપ પ્રમુખ અને કાર્યકરો, નગરજનોએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. દેશની આઝાદી માટે અનેક રાષ્ટ્રભક્તોએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે, જેમના કારણે જ આ દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો. જે ઉંમરમાં આજના યુવાનો મોબાઈલ અને ટુ વ્હીલર પર ફરીને મોજ કરે છે, એ જ ઉંમરમાં કેટલાક દેશભક્તોએ ગોળીઓ ખાઈને કે ફાંસીના માંચડે ચડીને દેશ માટે શહીદી વહોરી લીધી હતી. જેમાં શહીદ ભગવતસિંહ રાજગુરુ અને સુખદેવ આજની યુવા પેઢી માટે આદર્શ કહી શકાય. ત્યારે આજ રોજ શહીદ દિવસ નિમિત્તે SONGADh ખાતે 172 નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી અને નગર ભાજપ પ્રમુખ હેતલભાઈ મહેતા, મહામંત્રી રાજુભાઈ ભાવસાર સાથે વિમલભાઈ દેસાઈ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત યુવા મોરચાના કાર્યકર્તાઓ અને નગરજનોએ શૈલેષ સ્મારક પર પુષ્પાંજલિ કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે શહીદો અમર રહોના નારા સાથે સમગ્ર SONGADh નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. યુટ્યુબ પર કલાકો સુધી સિરીઝ જોઈને ટાઈમપાસ કરતા યુવાઓએ શહીદોના જીવન વિશે પણ સર્ચ કરવું જોઈએ, જેથી એમને અનેક પ્રકારની પ્રેરણા મળી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.